નમસ્કાર સાજણભાઈ.
નમસ્કાર.
નમસ્કાર વેલજીભાઈ.
નમસ્કાર.
મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને હું વિશ્વાસ કંપનીમાંથી આવું છું. આપણે આ વિશ્વાસ કંપનીની કઈ જાતનું વાવેતર કરેલું છે?
વિશ્વાસ સત્તોતેર.
વિશ્વાસ પિત્તોતેર.
હમ આ સાત એકડ વહે.
કેટલા એકરમાં વાવેતર છે આપણું? સાત એકર.
હમ
ઓકે સાજણભાઈ, આપણા ગામનું નામ?
ગામ નામ કડોલ.
કડોલ, તાલુકો?
હા, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ.
તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ. ઓકે, હવે વિશ્વાસ પિત્તોતેર ગયા વર્ષે તમે વાવેતર કરેલું? આગલા વર્ષે?
ગયા વર્ષે, આ વર્ષે કર્યો, ગયા વર્ષે કર્યો તો પણ આપણને બે જાત ભેગી વાવી હતી એટલે કોઈ અનુકૂળ ના આવ્યો. મતલબ આ વખતે સ્પેશિયલ અલગ વાવ્યા.
બરોબર, અલગ વાવ્યું છે, બરોબર છે.
હમ
હવે વિશ્વાસ પિત્તોતેરમાં હું તમારા વિસ્તારમાં ઘણા બધા ગામડા મારા ખેડૂતો વાવેતર કરવાવાળા છે અને સારા રિઝલ્ટ લેવાવાળા છે, તો તમને વિશ્વાસ પિત્તોતેર વાવીને સંતોષ થાય છે?
હમ
આમ સંતોષ થાય છે.
આ સંતોષ થાય છે. હમ
ઓકે, વિશ્વાસ પિત્તોતેરમાં કોઈ જગ્યાએ સુકારો આવે છે?
સુકારો નથી.
સુકારો નથી આવતો.
ના ના ના.
ફૂલિયો આવે છે? ફૂલિયો પણ નથી આવતો. ઓકે, હવે બીજું કે સાજણભાઈ, તમે એક અન્ય કંપનીની જાત વાવેલી છે અંદર મિક્સ, બરોબર છે?
હા.
તો એમાં અને આપણા વિશ્વાસ પિત્તોતેરમાં ખેડૂતોને ફરક સમજાવવો હોય તો આપણે શું ફરક સમજાવી શકીએ? માનો કે આપણે બે જાતનું વાવેતર એક જ દિવસનું છે, આપણામાં કેટલી વીણી થઈ?
હમ આપણામાં બે બે વખત વીણાઈ ગયા આમાં.
બે વખત વીણાઈ ગયા, જ્યારે અન્ય જાતમાં વીણી થતી નથી.
હા, નથી નથી. આ
આવો ભાઈ, આપણે બતાવીએ, અહીંયા વિડીયોમાં આવી જાઓ કે આ અન્ય જાત છે કે જેમાં સિંગલ વીણી થઈ નથી, અને જ્યારે આપણા અંદર આવો અહીંયા હું બતાવી શકું છું કે અહીંયા ફર્સ્ટ વીણી અને ઉપર જતે સેકન્ડ વીણી થઈ ગઈ છે.
નથી. હા,
આવો એવા આપણે ઘણા બધા ફોડના કમ્પેરિઝન કરીએ. આવો બાજુ કે માનો કે અન્ય જાતનો ફોડ છે, એ અન્ય જાતની વેરાયટી જે ગ્રીન છે પણ જેમાં વીણી થઈ નથી.
હમ નથી.
તો આવો, અને આપણે વિશ્વાસ પિત્તોતેરમાં વીણી થઈ ચૂકી છે સાજણભાઈની વાડીએ, અને એમને ખાડામાં માલ મોજૂદા વીણી કરેલો છે, આપણને દેખાય છે. જે આ વીણી અહીંયાથી કટિંગ કર્યા હોય એ કટિંગ પણ આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ આની વીણી થઈ ચૂકી છે.
આયરા કટિંગ. હમ થઈ ગઈ છે.
બીજું સાજણભાઈ, આપણે વિશ્વાસ પિત્તોતેરમાં તમે આ દિવેલાના છોડ ઉપર કેટલી માળો ગણી છે અંદાજે?
માળું એટલે દાડું છે, મતલબ ચાલીસ પિસ્તાલીસ.
આ ફૂટ આ ફૂટ અને માળો. આવો, માનો કે આ જે દિવેલા ખરા એમાં તમે વધુમાં વધુ કેટલું માળો, સરેરાશ કેટલી માળો કહી શકાય? આમ આને માળની સંખ્યામાં આપણે ગણવું હોય આ છોડ ઉપર તો કેટલી ગણી તમે અત્યાર સુધી કહો તો આજુબાજુવાળા કેટલી ગણી જાય છે?
હમ અમે અમુક ગણી છે સિત્તેર એસી.
સિત્તેર એંસી માળો તમે ગણી ચૂક્યા છો, એનાથી ઉપર છે.
હા, પ્લસ. હા, ઉપર છે. આ
તો અમે સાજણભાઈ એવું કહીએ છીએ કે અમે આની અંદર સો ઉપર માળો ગણી છે, તમારે ગણવી હોય તમે ગણાવવા માટે તૈયાર છો છે જ.
હા, એ તો છે જ. હા, છે જ.
તો પછી સિત્તેર કેમ બોલો છો?
પ્લસ છે, પ્લસ છે. મતલબમાં
સિત્તેર કેમ બોલો છો? હું સો ઉપર કહું છું તો તમે સિત્તેર શા માટે બોલ્યા?
મતલબ રેગ્યુલર આપણે એમ અમુક સો છે, ભલે સિત્તેર એસી અમુકમાં સો છે, પણ આપણે એ ત્યાં વાવવામાં
સરેરાશ પણ જે હા સો સુધી માળો છે.
ખેતરના કમ્પ્યુટરથી આપણે એસીની રનિંગ પકડી શકીએ એવી રીતના.
થોડોક જગ્યા ઓછી છે ને વાવવામાં આપણે હવે ખબર પડી કે ચલો આ એંડો ઓછો, મતલબ વધારે ગાડા વવાય આ તો ડારો ઘણી થાય.
ગાળો પોળો, વધારે ગાળો એટલો માળો વધુ, ડાળો વધુ, માળો વધુ.
આપણે થોડોક વળતર ઘાટો થયો, મતલબ આ સાઈડ
ઘાટું વાવેતર છે ત્યાં આપણને સિત્તેર માળો જોવા મળે છે, અને જ્યાં વાવેતરનો ગાળો પહોળો કર્યો ત્યાં સો ઉપરની માળો જોઈ શકીએ છીએ.
આ સિત્તેર. હા, હું વધારે છે.
તો આ માળો તમારે કોઈ બી ખેડૂતને જોવી હોય તો આજની તારીખમાં સાજણભાઈની વાડીએ મોજૂદા છે. તો સાજણભાઈ, તમને અહીંયા એકરે શું ઉત્પાદન મળે એવું લાગે છે તમને આ વર્ષે?
ઈકડે આ સાલે મને એવું દેખાય છે પચાસ પ્લસ.
પચાસ પ્લસ, એટલે પચાસ એટલે ચાલીસ કિલોવાળો મણ, ચાલીસ કિલોવાળા મણનું પચાસ મણ ઉત્પાદન સાજનભાઈને મળે એવું લાગે છે.
હા,
તો સાજણભાઈ, કડોલ આજુબાજુ ગામના બીજા ખેડૂતોને તમે વિશ્વાસ પિત્તોતેર વાવવાની ભલામણ કરશો?
આ કરશું આપણે, એ ભલામણ કરશું ને કે આપણી વાડી હે ને જોઈ જાય ને આપણે રૂબરૂ.
ઓકે, હા, ઘણા બધા જોઈ ગયા છે, રોડ ઉપર છે, જોઈ ગયા છે.
હા હા,
ઓકે સાજણભાઈ, આપણો મોબાઈલ નંબર?
નવ્વાણું સાત ચોરાણું જીરો પંચાવન પાસઠ.
ઓકે સાજણભાઈ, આપણે બિયારણ ક્યાંથી લાવેલા?
બિયારણા Chamunda agro.
Chamunda.
Chamunda agro centre, Kadol, વેલજીભાઈના ત્યાંથી.
હા, Kadol. હા, વેલજીભાઈ તમે
ઓકે, વેલજીભાઈ આપણી સાથે જ છે. વેલજીભાઈ નમસ્કાર.
નમસ્કાર.
હવે તમે તમારી દુકાનથી ઘણી બધી કંપનીના દિવેલાના બિયારણ વેચતા હશો, એમાં મારું વિશ્વાસ પિત્તોતેરનું તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
વિશ્વાસ સિત્તોતેરનું રિઝલ્ટ બહુ સારો છે. મેં પણ અન્ય જાતના પણ બીજા બિયારણો જોયેલા છે, પણ આવો મને હજી સુધી જોવા મળ્યો નથી.
નથી, બરોબર છે.
આવો,
હવે વિશ્વાસ પિત્તોતેરમાં આપણે થોડી વાર પહેલાં આપણે સાજણભાઈની સાથે વાત કરી કે ભાઈ સોથી સવા સો માળ લાગે છે, તો તમે આમાં ગણી છે?
હા,
તમારે કયો તમારે
માનો કે
મેં ગણેલી નથી, પણ મને કન્ફ્યુઝ છે કે મતલબ એકસો ને દસ ટકા સોની પ્લસ તો માર છે જ.
તમારે કયો બીજ,
માળ છે, કોઈને જોયું હોય તો આપણે
જ્યાં મતલબ પખતો કાઢેલો આપણે જ્યાં જોયેલો છે ત્યાં છે, જ્યાં ઘાટો છે ત્યાં ઓછો દેખાય છે ભલે, પણ
મતલબ આ ભાખા વાવવા તમારા હો હો એવું ગણી.
જો સિત્તેર સિત્તેર એંસી માળોની એવરેજ છે,
એક સિત્તેર એંસી પ્લસ આપણે રેગ્યુલર ખેતરમાં એક છોડમાં જોવા મળે.
આપ વાવતા નહીં. એકસો વીસ ગણી.
બરોબર છે. તો એટલી માળો આપણે કોઈ ખેડૂતને ગણવી હોય તો આપણે ગણાઈ શકીએ છીએ. તો વેલજીભાઈ, આવતા વર્ષે કડોલ ગામના ખેડૂતોને વિશ્વાસ પિત્તોતેરને વાવવાની તમે ભલામણ કરી શકો છો?
હા, સો ટકા છે. વિશ્વાસ સિત્તોતેર આપણે જે સાજણભાઈની વાડીમાં આપણે જે બિયારણ જોયેલો એ પ્રમાણે સો ટકાનું વિશ્વાસ સિત્તોતેરનું આપણે વાવેતર કરવો જોઈએ.
જોઈએ. અને એ સિવાય આપણી દુકાનથી ઘણા બધા ખેડૂતો વિશ્વાસ પિત્તોતેર લઈ ગયા છે, એ બધાને સંતોષકારક રિઝલ્ટ મળે છે
હા, એ સારામાં સારો. એ બે મેં બે બે ત્રણ વખત જોયેલા છે બે ત્રણ ખેડૂતોના. એના આપણે રેગ્યુલર જોઈએ તો વાડીમાં ઉત્પાદન સારી રીતે દેખાય એવું આપણને અત્યારે હાલ ઘડી દેખાય છે.
છે, બરોબર છે. ઓકે વેલજીભાઈ, આપણો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર છે છન્નું એક નવ્વાણું છોતેર જીરો ઇઠોતેર.
ના, તું ખાતું કઈ નહીં, ઓલો વધારે.
ઓકે, કડોલ ગામના ખેડૂતોને વેલજીભાઈ આ દુકાનથી આપણું બિયારણ મળી રહે છે વિશ્વાસ પિત્તોતેર. અને વધુ માહિતી જોઈતી હોય તો મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ. ઓકે વેલજીભાઈ, ખૂબ ખૂબ આભાર.
આભાર.
ઓકે સાજણભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો.